હેલો સ્ટુડન્ટ્સ, આના પહેલાં વિડીયોમાં આપણે માત્ર સાધારણ વાત કરી હતી કે અંગ્રેજી શીખવા માટે જરૂરી વસ્તુ જે છે, પાયાની બાબત, તે છે આપણે એબીસીડી અને અંગ્રેજી બારાક્ષરી. તો હવેના આપણે આગળ જોઈશું કે આ એબીસીડીનો અને બારાક્ષરીનો ઉપયોગ કઈ રીતે કરવાનો, કઈ રીતે વાક્યો બનાવવાના, શબ્દો કઈ રીતે બનશે. તો આગળ વધીએ. સૌપ્રથમ આપણે આ બારાક્ષરીની વાત કરીએ. આનો ખાસ ઉપયોગ નથી થતો, પરંતુ જેમ કે આપણે આપણા નામો લખતા હોય છે અંગ્રેજીમાં, રાજેશ, મહેશ, શિવાની, દયા, કંઈ પણ, મતલબ વ્યક્તિ નામ જે હોય છે તે લખવા માટે અંગ્રેજીમાં આ બારાક્ષરીનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે એક નામ લઈએ કોમલ. કોમલમાં આપણે કો માટે શું વાપરશું બારાક્ષરીમાંથી? KO, બરાબર? અને મ માટે MA. કોમાં હવે લ બચ્યો, લ માટે એલ. આવી રીતે અંગ્રેજી બારાક્ષરીનો ઉપયોગ થાય છે આપણા નામ લખવા માટે ને એ બધા અર્થમાં. જ્યારે એબીસીડી જે છે એ અંગ્રેજી શીખવા માટે છે. અંગ્રેજી વર્ડ્સ જેમ કે હોર્સ, કાર, બાઇક, આ બધા જે પણ શબ્દો છે તે એના માટે આ અંગ્રેજી એબીસીડી ખૂબ અગત્યની છે. એબીસીડી શીખશો તો જ તમને અંગ્રેજી આવડશે. જેમ કે આ એક ઉદાહરણ તરીકે લઈએ આપણે એપલ, એટલે કે સફરજન છે, જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. તો આ સફરજન છે એને ઇંગ્લિશમાં આપણે એપલ કહેવાય, APPLE. તો આ જે અક્ષર છે બધા એપલના જે એ એબીસીડીના જ છે, બધા મળીને એક શબ્દ બને છે, જેને અંગ્રેજી શબ્દને ગુજરાતીમાં આપણે જેવી રીતે ગુજરાતીમાં શબ્દો બને છે એવી રીતે કક્કા પરથી એવી જ રીતે અંગ્રેજીમાં બને છે. અઘરું નથી, બસ યાદ રાખવાની જરૂર છે આપણે. એટલે આવી રીતે તમે અન્ય આ ચાર્ટ જોઈ શકો છો જે ફ્રૂટના છે અને આ અન્ય ચાર્ટ છે, એ પરથી તમે તૈયારી કરી શકો છો. તમારે નામ વાંચવાના અને ગુજરાતી અર્થ વાંચવાના, સ્પેલિંગ આવી રીતે તૈયારી કરશો તો તમને અંગ્રેજી નામ આવડશે, બધા ધીરે ધીરે ફાવી જશે. ત્યારબાદ આપણે વાત કરશું વાક્ય બનાવવાની. તો એના માટે આપણે ઘણું બધું શીખવાની જરૂર છે, જે આપણે આગળના પાર્ટમાં જોઈશું.